આ શેનું ગૂંચળું છે, એના શેના માટે વાત થઈ રહી છે? તો મિત્રો, આજે હું તમને બતાવવાનો છું પથરીનો એકદમ પથ્થર તોડ ઈલાજ. તમે આ પ્રયોગ એક વખત કરી નાખશો તો તમને ગમે તેવી પથરી થઈ હશે તે જડમૂળમાંથી પેશાબ વાટે બહાર નીકળી જશે. જી હા મિત્રો, હું તમને વાત કરી રહ્યો છું આ દેખાઈ રહ્યા વાળ જેવા રેસાની. મિત્રો, આ ન તો કોઈ વાળ છે, ન તો કોઈ બીજી વસ્તુ છે. આપણે રૂટીન ઉપયોગમાં કરતા જે ભૂટ્ટા છે, એટલે કે મકાઈના ડોડા છે, તેના રૂછડા છે, એમની મૂછ કહેવાય છે. ઘણા લોકો મૂછ કહે છે, ઘણા લોકો મકાઈના રૂછડા કહે છે. તો આ રૂછડાનો તમારો ઉપયોગ કરી પથરીનો ઈલાજ કરવાનો છે. મિત્રો, આ રૂછડા છે તેમને એક ગ્લાસ ગરમ પાણી કરી એમની અંદર નાખી દેવાના છે અને એક ગ્લાસ ગરમ પાણી છે તે ઉકળી અને અડધો ગ્લાસ થાય ત્યાં સુધી એ ઉકાળવાનું છે અને તેમની અંદર થોડું સિંધવ મીઠું નાખવાનું છે સ્વાદાનુસાર. પછી જે પાણી તૈયાર થાય છે એ તમારે ગાળી અને પી લેવાનું છે. એટલે તમારી ગમે તેવી પથરી હશે તે એક વીકની અંદર પેશાબ વાટે તૂટી અને બહાર નીકળી જશે. મિત્રો, વિડીયો દરેકને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવી સરસ માહિતી ખૂબ જ મહેનત કરી અને તમારા માટે ભેગી કરી છે. તો દરેકને શેર કરો અને કોમેન્ટમાં અવશ્ય તમે આ રૂછડાને શું કહો છો તે લખો.